શ્રીમંત શ્રી છત્રપતિ શિવાજી મહારાજ જન્મજયંતિ નિમિત્તે વસંત ચોક, લાલ દરવાજા ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તારીખ ઓગણીસ બે બે હજાર પચીસ બુધવારે શ્રીમંત શ્રી છત્રપતિ શિવાજી મહારાજ જન્મજયંતિ નિમિત્તે વસંત ચોક, લાલ દરવાજા, ભદ્ર કર્ણાવતી ખાતે વિશેષ કાર્યક્રમનું મરાઠી એકત્રીકરણ સમૂહ, મહારાષ્ટ્ર સમાજ અમદાવાદ અને ભારત ભારતી સંસ્થા શ્રી દરા સેવડે કાર્ય ગૌરવ નિધિ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સવારે નવ વાગ્યે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું પૂજન અને આરતી કરવામાં આવી. ત્યારબાદ મહેમાન શ્રી અલ્પેશભાઈ કોકજે, ગુજરાત હાઈકોર્ટમાં ન્યાયાધીશ શ્રી જયેશભાઈ ત્રિવેદી, ચેરમેન શ્રી વિનય પાત્રાલે, શ્રી જગન્નાથ કુંજ બિહારી, શ્રી સુભાષ પ્રધાન વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆતમાં ધી મહારાષ્ટ્ર શિક્ષણ મંડળ હાઈસ્કૂલ અને અમરાઈવાડી મરાઠી શાળા નંબર બેની બાળાઓ દ્વારા તલવારબાજીના કરતબો બતાવવામાં આવ્યા. વિવિધ યુનિવર્સિટીમાં ભણતા મરાઠી વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ બેન્ડની રમઝટ બોલાવી વાતાવરણમાં જોશ લાવી દીધો. જુદા જુદા સંપ્રદાયોના અને વિવિધ સમાજોના વીસ જેટલા પદાધિકારીઓના મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યા. અંતે ભદ્રકાળી મંદિરથી કાર્યક્રમ સ્થળ સુધી શોભાયાત્રા કરવામાં આવી. પ્રસ્તુતિ કરનાર મરાઠી શાળાની બાળાઓ અને બેન્ડ પંથકના સભ્યોનું પણ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. અંતમાં સૌએ સનાતન ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્રની રક્ષા અર્થે પ્રતિજ્ઞા લીધી. કાર્યક્રમ સંચાલન મરાઠી એકત્રીકરણ સમૂહ દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.